નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. બે હજાર ત્રેવીસનું વર્ષ પૂર્ણ થયું અને આખા વર્ષ દરમિયાન વાતાવરણમાં વારંવાર ફેરફાર જોવા મળ્યા છે. એક પછી એક સિસ્ટમ બનતી રહી અને ગુજરાતના વાતાવરણને પ્રભાવિત કરતી રહી છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં જ્યારે જ્યારે સિસ્ટમ બને તેની અસર ગુજરાતના વાતાવરણ પર થતી હોય છે. ફરી એક સિસ્ટમ અરબી સમુદ્રમાં સક્રિય થઈ છે, ત્યારે અંબાલાલ પટેલનું અનુમાન છે કે આ સિસ્ટમને કારણે ભેજ આવશે અને ગુજરાતમાં કમોસમી વરસાદ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અરબ સાગરમાં એક હલચલ થઈ છે, જે લો પ્રેશરમાંથી well low mark low pressure બનીને ત્રણથી ચાર જાન્યુઆરીમાં બેંગ્લોર તરફ જઈને ભારતના અંદરના ભાગોને પ્રભાવિત કરતા મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની સંભાવના છે. આ ઉપરાંત આ સિસ્ટમને કારણે ચાર જાન્યુઆરીથી જ ગુજરાત તરફ ભેજવાળા પવનો આવશે અને બંગાળના ઉપસાગર પરથી પણ ભેજવાળા પવનો આવશે, જેને કારણે ગુજરાતમાં વાદળો આવવાની શક્યતા રહેશે. આઠ જાન્યુઆરીના પણ હિન્દ મહાસાગર પર એક મજબૂત સિસ્ટમ બની રહી છે, તે પણ અરબ સાગરમાં આવવાની શક્યતા રહેશે. પરંતુ હાલની સિસ્ટમથી બંગાળના ઉપસાગર અને અરબ સાગરના ભેજના કારણે છથી સાત જાન્યુઆરીના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં અને દેશના ઘણા ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. બે સિસ્ટમ મર્જ થતાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે કમોસમી વરસાદ થવાની શક્યતા છે. વર્ષ બે હજાર ત્રેવીસ મોસમ વિજ્ઞાન માટે વિશિષ્ટ એક કોયડારૂપ રહ્યું છે. આ ચોમાસામાં પણ લો પ્રેશર રાજસ્થાન તરફ બનવા જઈ રહ્યું છે. તેવા લો પ્રેશર ગુજરાત અને દેશના ભિન્ન ભિન્ન ભાગોમાં બન્યા હતા. વાવાઝોડાની અસર પણ ભારત દેશના ભૂભાગોમાં આવતા મોસમમાં ભારે પરિવર્તન આવ્યા હતા. અલનીનોની અસર વચ્ચે ઓગસ્ટ માસ કોરો રહ્યો હતો. જો કે અલનીનોની પુષ્ટિ આ બાબતે થઈ શકતી નથી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.